સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસના સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ કેશોદથી પાટણ જનસભા સંબોધવા માટે ચાર્ટર્ડ પ્લેનમાં રવાના થયા છે. કોંગ્રેસ નેતા સિદ્ધાર્થ પટેલ પાટણ જવા રવાના થયા. હાર્દિક પટેલ આજના દિવસમાં 5 જનસભાને સંબોધશે, ત્યારે કોંગ્રેસના સ્ટાર પ્રચારક લિસ્ટમાં હાર્દિક પટેલનો સમાવેશ થતા પ્રચાર માટે હાર્દિક પટેલને ચાર્ટર્ડ પ્લેન ફાળવવામાં આવ્યું છે અને એ ચાર્ટર્ડ પ્લેનમાં જ આજે હાર્દિક પાટણ જવા માટે કેશોદથી રવાના થયા છે. આજે 5 જાહેર સભાને સંબોધન હાર્દિક પટેલ દ્વારા, ત્યારે કોંગ્રેસ દ્વારા ચાર્ટર્ડ પ્લેન હાર્દિક પટેલને ફાળવવામાં આવ્યું છે અને આ ચાર્ટર્ડ પ્લેન દ્વારા જ હાર્દિક આજે 5 જનસભાને સંબોધવા માટે પહોંચશે. આપને જણાવી દઈએ, હાર્દિક પટેલ કોંગ્રેસના સ્ટાર પ્રચારકના લિસ્ટમાં છે અને સ્ટાર પ્રચારક બનતાની સાથે જ હાર્દિક જ્યારથી ગુજરાતમાં ચૂંટણીઓની જાહેરાત થઈ ત્યારથી સભાઓ સંબોધી રહ્યા છે અને હવે કોંગ્રેસે તેમને ચાર્ટર્ડ પ્લેન Provide કર્યું છે, ચાર્ટર્ડ પ્લેન આપ્યું છે અને હવે આ ચાર્ટર્ડ પ્લેનમાં જ આજે હાર્દિક પાટણ જવા રવાના થયા છે. વધુ માહિતી સાથે જોડાયા છે સંવાદદાતા ગૌરવ પટેલ. ગૌરવ, સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ કોંગ્રેસને તેમને ચાર્ટર પ્લેન Provide કર્યું છે, ચાર્ટર પ્લેન આપ્યું છે અને આજે 5 જંગી જનસભાને સંબોધવાના છે. શું વધુ વિગતો?
મિહિર, વાત કરીએ તો જ્યારથી હાર્દિક પટેલ રાહુલ ગાંધીના જન્મ કોંગ્રેસમાં જોડાયા છે ત્યારથી તેમને સ્ટાર પ્રચારકની જવાબદારી સોંપવામાં આવી છે. શરૂઆતમાં ઉત્તર પ્રદેશના સ્ટાર પ્રચારકની યાદીમાં તેમનું નામ દાખલ કરવામાં આવ્યું, ત્યારબાદ રાજસ્થાનમાં જે ચૂંટણી પ્રવાસ છે તેમાં પણ તેનું નામ એડ કરવામાં આવ્યું અને ગુજરાતનો જે ત્રીજા તબક્કાનું મતદાન છે તેમાં હાર્દિક પટેલને સ્ટાર કેમ્પેનર બનાવવામાં આવે છે. મહત્વની વાત છે કે જ્યારે હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલન સમિતિમાં હતા અને એક યુવા નેતા તરીકે ઉભરી આવ્યા ત્યારે તેમનો સૌથી મુખ્ય જે ખાસિયત કહેવાય તે તેમનું પ્રવચન અને હાજર જવાબી હતી. એટલે તેમનું પ્રવચન સાંભળવામાં લોકો મોટી સંખ્યામાં આવે છે અને તેમની આ કારણનો ઉપયોગ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક કરવા માંગતો હોય તેવું લાગી રહ્યું છે. વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો ભલે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા ન હતા, પરંતુ ઘણી એવી બેઠકો હતી જ્યાં હાર્દિક પટેલે સીધી રીતે સભા કરી હતી, જ્યાં પાટીદાર મતોનું પ્રભુત્વ હતું અને તેનો ફાયદો સીધી રીતે કોંગ્રેસને મળ્યો હતો. એટલે બરાબર એ જ પદ્ધતિથી આ પ્રમાણે પણ ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. આજની વાત કરીએ તો તેઓ 9 વાગ્યાથી જ તેમની પ્રચારની કામગીરી શરૂ થઈ ગઈ છે. કેશોદથી તેઓ બાય ચોપર તેઓ જવાના હતા હારીજ ખાતે, હારીજથી ભરૂચ, ભરૂચથી માણસા અને માણસા બાદ પાટણમાં તેઓ બાલિશના ખાતે એક સભા સંબોધન કરવાના છે. ચોપર મારફત તેઓ પ્રવાસ કરી રહ્યા છે એટલે મહત્તમ ગુજરાતના જે સ્થળો હોય તેને કવર કરી શકાય. બીજી મહત્વની વાત કે જ્યારે નરેન્દ્ર મોદીએ ચોકીદાર નરેન્દ્ર મોદીનું ટ્વિટર કરીને ટેગ ટ્વિટર હેન્ડલનું નામ બદલ્યું હતું, એ પ્રમાણે નરેન્દ્ર મોદીનો સીધી રીતે વિરોધ કરવા માટે હાર્દિક પટેલ અને ટીમને બેરોજગાર હાર્દિક પટેલ એવો ટેગ, એવું ટ્વિટર હેન્ડલ શરૂ કર્યું હતું. જે રીતે બેરોજગાર હાર્દિક પટેલ ટ્વિટર હેન્ડલ શરૂ કર્યું અને હાલ તેઓ ચોપરમાં પ્રચાર કરી રહ્યા છે ત્યારે સોશિયલ મીડિયા પર તેમની ટીખાર પણ થઈ રહી છે. લોકો સોશિયલ મીડિયા પર એવી પોસ્ટ પણ મૂકતા થયા છે કે બેરોજગાર લોકો ચોપરમાં ફરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ટ્વિટર હેન્ડલ ઉપર બેરોજગાર શબ્દ હતો તે હાર્દિકને હટાવવાની ફરજ પડી છે. પણ કહી શકાય કે હાર્દિકનો મહત્તમ ઉપયોગ કોંગ્રેસ આ ચોપર મારફતે પ્રચાર કરવા માટે કરી રહ્યું છે. મિહિર.
ગૌરવ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો હાર્દિક પટેલ ચાર્ટર પ્લેનમાં મુસાફરી કરી અને 5 જાહેર સભાને આજે સંબોધન કરશે.